જિલ્લા પંચાયત અને મહાનગરોની ચૂંટણી આવી રહી છે અને ચૂંટણી આવે એ પેલા ભાજપ એની ગરબડી ગોઠવી લેવા માટે આજે માં ઉતાવળ કરી રહ્યા છે તમે કીધું એમ બીએલો એ આપઘાત કર્યો સ્વાભાવિક છે એકદમથી તમારી રૂટીન જે હોય તમારા છોકરાઓને ભણાવવાનું કામ હોય કે બીજું ત્રીજું જે રેગ્યુલરી સરકારી નોકરી દરજે કરતા હો એ મૂકી અને આ કરવાનું ને એમાં પણ ટાઈમ ઓછો મળે ખરા અર્થમાં ખરી મતદાર યાદી બનાવી હોય તો બીએલઓને ને કમસે કમ બે થી ત્રણ મહિના એક બૂથ માટે મળે તો એ માણસ ક્યાં છે શું છે કેમ છે નથી એના કાગળિયા ભેગા કરાવવાનો એ આ તો ત્રણ વાર એના ઘરે જવાનું ન હોય તો કાઢી નાખવાના તો બીએલ ઓને સ્વાભાવિક એમ થાય કે એવી રીતના કોઈ મતદારને ન કટાય એના પ્રેશર સ્વાભાવિકપણે એ લોકોને આવે પણ એમાં વધારે સમય આપવાની જરૂર હતી એની બદલે ઉતાવળ એટલે કરી રહ્યા છે કે તાત્કાલિક જે કંઈક ખોટું કરવું છે અને એ ચૂંટણી પંચ જે અત્યારે હાથો બની રહી છે કલેક્ટર એ ચૂંટણી પંચ પૈકીના અત્યારે ગણાય તો એ હાથો ન બને એના માટે જ અમે અને બીએલઓને પ્રેશર ઘટે અને નો ભોગ ન લેવાય આ બે વાત માટે અમારે ખાસ તમારા લોકો સુધી પહોંચવાનો અમારો પ્રયત્ન છે ખાસ કરીને આ પ્રેસ વાર્તાનો મુદ્દો એ છે કે તળિયાની કામગીરી એટલે કે મતદાર યાદીની ખરી સુધારણા બીએલઓ એ કરવાની હોય છે બીએલઓ એમની જવાબદારી નિભાવવામાં એમને થોડી મુશ્કેલી સમયની પણ પડી રહી છે એમને ખ્યાલ છે પરંતુ આ ખૂબ અગત્યનું કામ છે એટલે એમને હું વિનંતી કરીશ કે મહેરબાની કરી અને વાસ્તવિક મતદાર યાદી બને તેવું કરવા માટે બીએલઓ સૌ બીએલઓને હું વિનંતી કરું છું હું કલેક્ટરને અને આ ચૂંટણી પંચને કહેવા માંગુ છું કે તમે પણ ખૂબ ધ્યાન રાખજો કોઈ મતદાર ન રહી જાય એની તકેદારી પંચે રાખવાની હોય પંચ એક તરફી છે વોટ ચોરી કરાવે છે અને આ લોકશાહી ઉપર ચૂંટણી પંચ ખુદ એક જોખમ બની ગયું છે એ સંજોગોમાં અમે અહીંયા કલેક્ટરશ્રીને જણાવીએ કે રાજકોટની યાદીમાં કોઈ બેદરકારી કરવામાં ન આવે કલેક્ટરની કોઈ ગેરસૂચના બીએલઓને ન મળે વાયા વાયા કે સીધા અને છેલ્લે બીએલઓનો ભોગ ન લેવાય એનો ખ્યાલ રાખજો આની આખરી યાદી બહાર પડ્યા પછી લગભગ એક મહિનાનો સમય નવી યાદીને તપાસવા માટેનો છે અમે રાજકોટમાં નક્કી કર્યું છે કે અમે ઘરે ઘરે જઈ અને જે નવી યાદી બની છે એમાં કોણ રહી ગયું છે ક્યાં ખોટા નામ છે અને શું ગરબડો એમાં થઈ છે એની અમે તપાસ કરશું અને જરૂર પડે તો આ ખોટી કામગીરી થઈ હોય તો એ બાબતે કોર્ટના દરવાજા કે ચૂંટણી પંચના દરવાજા ખખડાવવામાં કાંઈ બાકી નહીં રાખીએ એટલે ફરીથી કલેક્ટરને હું જાણ કરું છું કે તમારા બીએલોનો ભોગ ન લેવાઈ જાય કેમ કે ભૂલ છેલ્લે તમે એની ઉપર નાખશો જેમ ભાજપની ટેવ છે કે હરેક વસ્તુ જે તે ઓફિસર ઉપર નાખી અને એને જેલ ભેગા કરવા એ પ્રકારે કોઈ બીએલોની નોકરી ન જાય એવી રીતના એ લોકો પાસે કામગીરી કરાવજો એવી કલેક્ટરને અને આખા ચૂંટણી પંચની વ્યવસ્થાને આથી જણાવવા અમે માગીએ છીએ